ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડાદરા ગામે ગ્રામ પંચાયત દ્વારા કેટલી કંપનીઓને નોટિસ આપવામાં આવી હતી કે કંપનીઓએ કચરો જાહેર જગ્યાએ નાખવો નહીં, તેમ છતાં મધર એસ્ટેટમાં આવેલી ખાદ્ય પદાર્થો બનાવતી એક કંપનીના નામે જેવી કંપનીના માલિક અને તેના માણસોએ આ કંપનીમાંથી નીકળતો કચરો અને ગંદકી મનસ્વી પણ ગમે ત્યાં ફેંકતા હતા. તેથી ગ્રામ પંચાયતના નિયમોનું ઉલ્લંઘન થતાં ગામના સરપંચ દશરથજી ઠાકોર અને ડેપ્યુટી સરપંચ જીતેન્દ્રસિંહ છગનસિંહ બિહોલા તેમની ટીમ આ કંપનીમાં રજૂઆત કરવા જતા આ કંપનીમાં કોઈ તેમના માણસોએ મન ફાવે તેમ અપશબ્દો બોલતા અને સરપંચ અને ગ્રામજનોનો રોષે ભરાઈ કચરાનો નિકાલ કેમ કરતા નથી અને કચરો રસ્તામાં નાખો છો તે ચલાવી લેવામાં નહીં આવે હોવાનું જણાવ્યું હતું. જેથી કંપનીના માણસે ડેપ્યુટી સરપંચને અપશબ્દો બોલી માણસ નાસી ગયો હતો, જેને લઈ ભારે હલ્લાબોલ મચી જવા પામ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો આ કંપનીમાં આવી જવા પામ્યા હતા અને આ મામલો ગંભીર બની જવા પામ્યો હતો. સરપંચના કહેવા મુજબ કંપનીમાં કચરાનો નિકાલ કરવા માટે નોટિસ આપી હોવા છતાં કંપનીના માલિકના પેટનું પાણી હલતું નથી. ત્યારે હાલમાં ચાલતા રોગચાળાને કાબૂમાં લેવા માટે કંપનીના માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ.
કાંતિજી ઠાકોર, કડાદરા સરપંચ.
કચરો બતાવે માનો લંડ ગાલો. અરે
શું કહેવું છે? ખરાબ રીતે કચરો ખરાબ રીતે દુરુપયોગ થાય છે અને દવાખાના, સરકારી દવાખાનાની બાજુમાં એનો વેસ્ટ માલ નાખે ને રોગચાળો ફાટી નીકળી શકે સંભવતા છે. અમે બે ત્રણ વખત નોટિસ આપી તો જાણ કરી તે કે બાજુ ચાલવાનું નાખવાનું ચાલુ અને કહેવા જઈએ એટલે દાદાગીરી કરે.
અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.